ઉંદેડો ખાય ને એમ જો આવું કોણ ખાય? ખાઈ આવી એ થોડીક ઉતાવળી છે ને અમારા આ બે છે ને ટાઢિયું છે. છે ને ગણપતિ બાપાના દર્શન કરવા કોણ આવ્યું છે ને એ હું તમને બતાવું. બધું બાધે છે બહુ કે મારો થપ્પો માર્યો હતો ને મેં ચેક કરીને તો જો એને બધા ઉડાડી દીધા. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો જો આજે તો આપણે છે ને કેટલા વાગે ખબર? સાડા ચાર વાગે બ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે સવારનો મેં બ્લોગ ચાલુ કર્યો જ નહોતો, પણ મેં કીધું સારું હાલો હવે અત્યારે બ્લોગ ચાલુ કરી દઉં. અને અત્યારે જો હવે હું છે ને હિયાંશભાઈને રોંઢાનો નાસ્તો કરાવું છું, પણ એને કંઈ ખાવું નથી તો પરાણે પરાણે બેઠો છે. અને એણે જો સફરજન કેવી રીતે ખાધું ખબર? આમ ઉંદેડો ખાય ને એમ જો આવું કોણ ખાય? પણ આવું હિયાંશભાઈએ ખાધું. અને અહીંયા પિયલબેન ખાય છે સફરજન, જો એ સુધારીને ખાય છે. અને અહીંયા છે ને જેલી છે અને આ એની બેનપણી છે, તો એને માથે જો જેલી કેવી નખરા કરે છે. એમ ન કરાય જેલી, કેવી નખરા કરે છે જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો મજા આવે છે ફ્રેન્ડના માથે શિંગડા બનાવવા માટે.
ફ્રેન્ડની માથે આવી રીતે મસ્તી કરે છે અને એ ત્રણેયને છે ને રમવાનું છે. શું થયું બેટા? એ ત્રણેયને છે ને એ ત્રણેયને છે ને રમવાનું છે. તો મેં કીધું પહેલાં તમે ખાઈ લ્યો, એટલે આ એની ફ્રેન્ડ છે એ એને ઘરે જઈને ખાઈ આવી. એ થોડીક ઉતાવળી છે ને અમારા આ બે છે ને ટાઢિયું છે. હવે આને ત્રણેયને રમવાનું છે. એ છે ને ત્રણેય મસ્ત એક નવી ગેમ રમે છે, હું તમને આગળ બતાવું આગળ વિડીયોમાં. અને જો આ ખાઈ લે ને પછી આ એને બોલાવા આવે છે ને એટલે ત્રણેય રમવા જાહે બહાર. તો જો ફેમિલી છે ને અમે છોકરીઓને મેં ખવડાવી દીધું અને માથા બાથા ઓળ દીધા ને પછી આ અમારા શેરીમાં એક છોકરો છે ને એ માયક લઈને આવ્યો કે તમે માયકમાં બોલો અને વીડિયો ઉતારો. મેં કીધું સારું હાલો આપણે માયકમાં બોલીએ વીડિયો ઉતારીએ. જો આ છોકરો બતાવું. હક્ષ તું માયક લઈને આવ્યો, મારા હાટું લાવ્યો? એ કે તમારા પાસે માયક નથી ને તો આલ્યો તમે માયક રાખજો ને આમાં વીડિયો ઉતારજો. હાલ તાર બોલવું છે માયકમાં? બોલ તો. હું લાઈક કરો એમ કે, લાઈક કરો કે શેર કરો,
શેર કરો, શેર કરો,
આમ શેર કરો, બોલ લાઈક કરો, અહીં જોઈને બોલ લાઈક કરો.
ના કરો, ના કરો.
તો છે ને ગણપતિ બાપા નો આજ પહેલો દિવસ છે ને ગણપતિ બાપા આવ્યા છે ને તો છોકરાઓ ઢોલકા બધા વગાડતા હોય ને એટલે વેન કરતા હોય તો મારે બે ઢોલકા પડ્યા હતા. પિયલ ને જેલું મને કીધું ને કીધું મમ્મી કાઢી દે બે દિવસથી. તો મેં આજે ને બેન જો ઢોલકા કાઢી દીધા. જો આ બે બેનો ઢોલકા છે, નાની હતું ને તે દુના છે. ગણપતિ બાપા પૂરા થઈ જાય ને એટલે હું મૂકી દઉં ને પછી પાછા કાઢી દઉં. બે બેનોના છે. તો આ વખતે તો છે ને હિયાંશ વગાડવા નથી દેતો બેયને, અને હિયાંશ લઈ લઈશ બે પાસેથી. તો જો આ ઢોલકા મેં એવી રીતે હાંસવા છે, એટલે કેટલા ત્રણ ચાર વર્ષથી આ ઢોલકા પડ્યા છે મારા પાસે, એટલે હું મૂકી દઉં ને પછી પાછા કાઢી દઉં, એવી રીતે કરવી એમ. સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો જો ફેમિલી છે ને અમારા શેરીમાં ગણપતિ બાપા બેહાડ્યા, હું તમને દર્શન કરાવું ગણપતિ બાપાના. અને ત્યાં છે ને ગણપતિ બાપાના દર્શન કરવા કોણ આવ્યું છે ને એ હું તમને બતાવું. હાલો, જો અહીંયા છે ને ગણપતિ બાપા બેહાડ્યા છે. જો અહીંયા આ મોટી મૂર્તિ છે અને અહીં બાજુમાં નાની મંગલ મૂર્તિ છે. અહીંયા નાના એવા જ બહુ બેહાડ્યા છે, બહુ મોટા નથી બેહાડ્યા, અમે બહુ મોટા નથી બેહાડતા એટલે. અને જો અહીંયા બાજુમાં છે ને કબૂતર આવ્યું છે દર્શન કરવા, જો ગણપતિ બાપાના. આ બધા છોકરા બહુ બોલે છે ને ઢોલકા વાગે છે ને એટલે તમને અવાજ નહીં આવે. જો અહીં કબૂતર હતા આવ્યું. જો જો મેં તમને કીધું હતું ને આગળ કે હું આ છોકરીઓ નવી ગેમ રમે છે ને એ હું તમને આગળ બતાવીશ, પણ એ છે ને બધું બાંધે છે બહુ, કે મારો વારો મારો વારો. પણ મેં કીધું એવું નથી કરવું, હું તમને પકાવું. હાલો તો જે પાકે છે, અમે નાના હતા ને બહુ પાકતા. હાલો પાકો, હવે કોનો? જો આ પાકે છે આવી રીતે. તમે નાના હતા તે આવું રમતા કે ન રમતા એ કહેજો જરી કોમેન્ટ કરીને.
ના આણે એમ
રમે છે ગેમ. આપણે પેલા કુંડાળા રમતા ને એવા કુંડાળા નથી, આ કંઈક અલગ પ્રકારનું રમે છે. તો હાલો હું બતાવું બતાવું તમને. નિત્યા કેતો કઈ રીતે રમોસ બટા?
જો આવડા ખાનામાં ગાયડા છે એમાં નંબર લખ્યા છે ને, તો એમાં છે ને જો આપણે આમ કાકરો ઘા કરવાનો, આવડા આમાં છે ને નંબર ઉપર કાકરો ન જાવો જોઈએ, નકર આવો આને લીટી છે ને એન બહાર જાય ને તો પછી આપણે આમ કૂદકા મારીને પછી છે ને આમ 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 કરતું જવાનું.
હા, જો આ નંબર લખ્યા છે ને એમાં એ કાકરો ઘા કરશે આગળ. હા હા હા, ઠીક. એ એવું કાંઈક કહે છે, નંબર ઉપર ન જવા જોઈએ ને લીટીમાં ન આવવું જોઈએ ને લીટીમાંથી બહાર નીકળી જવું જોઈએ ને એમ કહે છે.
અને જ્યાં કાકરો આપણો જ્યાં કાકરો ગયો હોય ને ત્યાં આપણે આમ કરીને પછી
જો આ પછી છે ને જ્યાં કાકરો ગયો હોય ને આમ લંગડી લેતા લેતા ઠેકતા ઠેકતા જવાનું આમ.
જે નંબર ઉપર જાય ને એ નંબર આપણે ગણવાનો, પછી પાછું
ઠીક, જે નંબર ઉપર જાય ને એ નંબર એને ગણી લેવાનો. એવું એવું બધું રમે છે. આ છોકરીઓ રમે છે ને તો ઈયાન છે ને રમવા નથી દેતો, વચ્ચે વચ્ચે કૂદકા મારે છે. અત્યારે જો વયો ગયો આમ અને આખો પલ્લી ગયો. જો
તારે.
તો છે ને મારે પૌવા બટેકા બનાવવા છે. હું બટેકા સુધારું છું, કેમ કે ઘનશ્યામને ખાવાનું નથી ને એટલે છોકરીઓ કે પૌવા બટેકા બનાવી નાખી તો સારું. પૌવા બટેકા બનાવી નાખી બધાને હાલે અમારે. તો મેં કીધું બટેકા સુધાર નાખો. અને હિયાંશભાઈ જો સામે હુતા હુતા દૂધ પીવે છે. અને હવે છે ને આરતી, ગણપતિ બાપાની આરતી થાય છે એટલે મારે એમાં જવું છે. આપણે બોલાવા આવ્યા છે, હાલો એ કે આરતીની એમ. તો હવે આ બટેકા આપણે આવીને સુધારશું. હાલો આરતીમાં તમને દર્શન કરાવ્યા મેં આગળ વિડીયોમાં, પણ આરતી બતાવું તમને. સારું હાલો.
તો ફેમિલી જો અમે જમવા બેસી ગયા. હાલો તમે બધા જમવા. પૌવા ને બટેકા કોઈને જમવાનું ન હોય ને એટલે અમે છે ને પૌવા બટેકા જ બનાવીએ. એમને ત્રણેય મા દીકરીને પૌવા બટેકા બહુ જ ભાવે. સાદું ને સિમ્પલ, જલ્દી બની જાય ને ભાવે બહુ અમને. જો અહીં શેલી જમવા બેઠી છે. જો અહીં પૌવા બટેકાને એમાં છે ને છાશનો મસાલો નાખીને સેવ નાખીએ એટલે બહુ મજા આવે ખાવાની. કા પિયલને પૌવા બટેકા અંતરમાં વાલા છે. એને જ્યારે આપણે પૂછીને પિયલ શું બનાવવું એટલે પિયલ પૌવા બટેકાનું જ નામ લે ને. પિયલ ભાવે ને? જો એ છે ને બન્યાને તરત બેસી ગયું હો જમવા. એ ઘણી વાર નાસ્તામાં લઈ જાય અને પૌવા બટેકા બહુ જ ભાવે. જ્યારે પૂછીને તેમ કે મમ્મી પૌવા બટેકા બનાવે. સારું હાલો બધા જમવા. છે ને હું નવરી થઈ ગઈ અને નવ વાગે નવરી થઈ ગઈ ને તો મેં કીધું પિયલ અને ઝેલુના ચોપડા હમણાં કે દિવસના ચેક નહોતા કર્યા, કેમ કે ઘનશ્યામ મોડા આવે એ યાશને રાખે તો હું ચોપડા ચેક કરું, નકર એ કાંઈ ચોપડા ચેક કરવા ન દે. તો આજ હું નવ વાગે નવરી થઈ ગઈ ને રમતો હતો ને મેં કીધું હું ચોપડા ચેક કરી લઉં. તો જોઈએ હું તમને બતાવું. આમ જો આખા બધા ઝેલીના એ ચોપડાને થપ્પો માર્યો હતો ને મેં ચેક કરીને તો જોઈને બધા ઉડાડી દીધા. અને પિયલ જો અહીં બેઠી છે કે મમ્મી મારા ચોપડા ચેક કરી લે, પણ આ કાંઈ ચેક કરવા દેતો નથી ને એટલે મેં કીધું આપણે હવે પિયલના કાલ કરશું. જેલીના એકના થઈ ગયા. આમ જો ચોપડા કેવા એ નાખે છે. આમ જો શું કરશો? હે કેમ એમ ઘા કરી દેશો? કેમ ચોપડાને ઘા કરશો? યાંશ અડતો નહીં. દીદી ખીજાય છે? દીદી ખીજાય છે? કોણ એમ કહે છે? શું કહે છે? તો એ ઓલીને મારવા ગયો ખીજાણીને, એટલે બહુ છે ગોલો થઈ ગયો છે, મારી જ લઈશ પટપટ. એ ખીજાણીને એટલે એને મારવા ગયો ઊભો થઈને. જો શું કરશો? બસ હવે બે જા. લખવું છે તારે? તારે લખવું છે? હમ લખવું છે તારે? યાંશને ભણવા જવું છે? ભણવા જવું છે? હે હાલો ભણવા જાવી હાલો. તો સારું હાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.